નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ દસ નવ બે હજાર ચોવીસ વાર મંગળવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ સત્તરસો ને બાર રૂપિયા. કપાસની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે, ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે કપાસની અંદર. ઘઉં પાંચસો આડત્રીસથી પાંચસો ચોર્યાસી, ઘઉં ટુકડા પાંચસો ચાલીસથી છસો દસ. તુવેરની વાત કરીએ તો અઢારસો પચાસથી એકવીસો ને સિત્તેર રૂપિયા, ચણા તેરસો ત્રીસથી ચૌદસો પંચાવન, અડદ સોળસો સિત્યાસીથી ઓગણીસો ને ચાલીસ, મગ પંદરસોથી સત્તરસો એકવીસ, ચણા સફેદ સોળસોથી અઠ્ઠાવીસો રૂપિયા, વાલદેશી બારસોથી એકવીસો ને પચાસ, સિંગદાણા ચૌદસોથી સોળસો વીસ, મગફળી જાડી એક હજારથી બારસો રૂપિયા, મગફળી ઝીણી એક હજાર ત્રીસથી અગિયારસો પિસ્તાલીસ, એરંડા એક હજારથી અગિયારસો ઇઠોતેર, તલી બે હજારથી છવ્વીસો ને વીસ, સોયાબીન આઠસો પંચોતેરથી નવસો ને નવ, તલકાળા એકત્રીસો એંસીથી પાંત્રીસો ને સાઠ, લસણ પાંત્રીસો એકથી એકાવનસો ને એકાવન, ધાણા અગિયારસો એંસીથી તેરસો એંસી. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર એકસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને તેર રૂપિયા, રાઈ અગિયારસોથી તેરસો રૂપિયા, મેથી એક હજાર પંદરથી તેરસો પંચોતેર, વટાણા બે હજારથી ત્રણ હજાર એકાણું, રાયડો નવસો નેવુંથી એક હજાર બાવન. ડુંગળીની વાત કરીએ તો બસો પચાસ રૂપિયાથી આઠસો ને વીસ રૂપિયા, કલોંજી પાંત્રીસો પચાસથી પાંત્રીસો ને પચાસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસની નીચો ભાવ ચૌદસો એકાવનથી ઊંચો ભાવ સોળસો ને એકતાલીસ રૂપિયા, મગફળી ઝીણી નવસોથી એક હજાર એકત્રીસ, મગફળી જાડી નવસોથી એક હજાર એકસાઠ. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો ને એકવીસ રૂપિયા, ચણા બારસોથી ચૌદસો એક, ધાણા એક હજાર એકથી તેરસો એકાણું, ધાણી અગિયારસો એકથી ચૌદસો એકવીસ, ઘઉં પાંચસોથી પાંચસો સિત્તોતેર, બાજરો ત્રણસોથી ચારસો છેતાલીસ, અડદ બારસો પચાસથી સત્તરસો એક્યાસી, રાયડો એક હજારથી બારસો એક, મેથી એક હજારથી અગિયારસો એકાવન, સોયાબીન આઠસોથી આઠસો છેતાલીસ, મગ પંદરસોથી સોળસો એકસાઠ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને અગિયાર રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.